અલ્યા એ આ દૂજી દાડા ઉજાનો આવ્યો હો ને મારા બેટાનો જૂતા બૈરું દેખાતું નહીં. મને શું ધારી કાંઈ ખબર એક તો બૈરામ પડતી નહીં. ચારનું કીધું હે ભાત લઈને આવજે, પણ મને એમ છે 50% વાપરી જ નહીં હોય. આ કેટલા આવે જો ને, દોઢ તો વાગ્યો. એટલે આ દુજિયાને શું કરવાની? પણ મારું મગજ હતું રે ને, પછી અમુક ટાઈમ ફરી જાય, પણ વળી જુડી બેહારું હટાવે સારું, ન કે ખોટું મગજ હતું રહેવાનું મારું. હા, આ તારા તારા આટલા આટલા વાગે હજી ખવડાવે તો શું લેવાનું કહેજો? શું હું તો સોટી જ થાય ને, તો મોડા ઉલટી ના થાય, ઉલટી જ થાય. ટાઈમસર ખાવાનું ના હોય શું કરવાનું કહેજો? હા, આવે તો સારું. હા
આ ખોરેલીને જેવા થઈને છે બળી ગયા હતો, હવે સારું હતું. આવા થઈને જેવા પડ્યા ખોરેલી છે. અલા ડુહા, એ ડુહા, આ વાપરતા નહીં. જો કઈ છે, શું કરારા છે?
યા શું છે?
શું કરતા હતા એને બેઠા બેઠા?
કશું નહીં, પોણી વાળો તો બેઠો ને ચાંદની પણ તારો તરાસ છે.
શું?
તાર ભાત લઈને આવવું પડે ને, હજુ ખાલી માલી દેખાડી છે.
તો હું તો સાલ લેવાથી નહીં તો તમારા ભાભી મને હોકો હુજવા દે છે.
પણ તમારે હોશાનું ચમથી હોશાનું કઈ ખબર પડતી નહીં.
ખાવાય નથી કરવાનું, હું તો ખા ભાત લઈને આવું.
એટલે તે ખાવા કરું તારે કે બીજાને થોડું ખાવા કરવાનું હોય છે?
તે પણ મેં તો બુલ બુલ કરતા હતી, હું તો આવતી ખાવા જ ના કર્યું.
કોણ બોલ બોલ કરતો તું?
એ ભાભી તમાર.
લ્યા ભાભીને ને બાપડા ભયાનો તો કેટલો હેત છે મારી માથે, શું બોલ બોલ કરે?
એ તો તમારા ઉપર હશે, પણ મારી વાત તો નહીં ને.
તારી માથે નહીં?
ના.
આમ તાજ અમાય હું અમાય અમાય હું તને બતાવ મારા પર કેટલો હેત છે તને ખબર છે? આ 5 વર્ષ પહેલાં મેં બે ભાઈને ભાગ પાડ્યા ને, તાર મારો ચીઠો આટલે તો એટલે તો આટલે એને હેત કરતા કરતા મારો હેત કરતા આમ આમ કરતા કરતા આ દાટલે આવતો રહ્યો.
હા હા,
એટલે કેટલો હેત છે તું એમ વિચાર કર.
શું એ છે? હોમો તમારે તો ઓલું કાંઈ લઈ લીધું
તો મને ખબર છે, હું એને ઠપકાલ હોય તું તાર નવરો આખો દાડો કઈ બોલ બોલ કરે, જેટાય ખોતર ખોતર
તાર. આ ઓમો ખેહવાડી ખેહવાડી આટલે લાય આખા ખેહવી નાખે બધો.
એ તો કેવી લાગ્યો મને ખબર છે. પણ હજુ તો એ આ એ ભાભીએ કઈ ઓછી નથી. હું એને આ તો બધાનો વારો કાઢી નાખું વારો.
તાર ભાભી જ એટલા બોના કરાવે છે,
ઓવે મને ખબર છે, મેં ખોરેલી છે ખોરેલી એ તો.
જબ્બર ખોરે છે. યા તમારે કશું કઈ કહેતા તો સજ નહીં.
એટલે હું તો નથી કહ્યું ગમ ગળે ગળે ચાલીને પાડા હેઠી દાડી ભમવા જેવી થઈ રહી છે ને.
ચા ભંભા તો વળ તમારે વળ તમારા ભાભીનો રેલો આવે.
તાર એમ કોઈ ના આવતો હેડ હાલ પાછળ જ જાય પાવડા ભેળા લાખી દઉં બધાને.
તાર શું
તું મને પકડી રાખજે પણ હો, ફરિયાદ કરશે કોણ?
હો હો, આમાં બધા પકડી રાખો.
ડોહા, સણ્યા હારા થયા આપણે નહીં? હા, વણ તો હારા હો સણ્યા. ટાટ પડે હે ને એટલે હારા થાશે. હે ડોહા, આ રાયડમ પાણી કણે આલ્યું હોય?
કેમ પોણી આપણે આલ્યું વળે?
પણ તમને મેં ના નથી પાડી તો પાણી ખોરી લઈને જા હાલવાનું હતું.
શું હે?
પણ ના હાલાય ના, આ તો આપણું સારું વાસ્તો નહીં. પાણી હલાય આને?
લડીને?
નહીં હમણે
અરે એ તો કાયમ લડે હે. આ જોવે ને રાયડું કેવું થયું, તમે પાણી ના આલ્યું હોત ને તારા રાયડું ના થોતા હું. પણ તમને હું જેટલું કહું તો નથી ખબર પડતી.
ભમરાળાને રાયડું ના હજુ ના હલાય.
તે પાણી આલ્યું એટલે એ સાહુ આવ્યો તો એને કશું ના થોત.
પાન જો અહીં પાછું કઈ વાંચ્યું ના થાય, ના
તો એ તો પડ્યું છે આમ જોવા વસે કેવું થયું, જબર નથી પડ્યું.
ના થાય. આ જો અડધો અડધો જેટો પડ્યો.
પણ તમારે હાલવાનું જ નતું પાણી, તમે જ નથી હારા.
આ સણ્યા પણ આપણો સણ્યા હું વિચાર ને સણ્યા કેવા છે સણ્યા
સણ્યાનું તો અસલ છે, પણ એને પાણી ક્યાં હાલવાનું હતું? હાલીને પડ્યા પરા લ્યો.
પાણી હવે હુકવી નાખે, નહીં હાલો લ્યો.
હવે તો કોક 5 જણા આવે ઠપકો હાલવા. હવે ઓલું કરાય, પહેલથી જ ના હાલાય. તો હવે હાલીને બેઠા અને ભમરા રે તેમાં વાયર પા ઓલા કર્યા જો હું તો પડી ડોહા. આ તો જાવ અહીંયા નડતો નડતો હોય.
લે શું છે તમારે?
એ કોસી દે આ વાયર કેમ ઘાલ્યા છે આટલે લાઈન?
તે આ ખાલન તો ચોકે ખાલા ના તો કે છોડો થાપલા.
જેઠા આખો જેઠા આખો જેઠો તો હેડે એવું રખાય. આમ જો આ વસે સોળાય તારે
હેડી છે આખો ખાખડ ખાખડ તો તમે અમારે તો
આ સણ્યા ભાગવાના ને આ હેડે સણ્યા નહીં ભાગવાના.
એ આ ઢેઢો હમો ખાડો કરતો હેડ્યો આવે રહ્યો.
તે આ ખાડો નહીં ને આ જેઠો મારો પણે હતો પણે. આ તું ખેવી ખેવી નો ઓય લાયો વરો ઓય.
એમના હેડનાર હવે ક્યાં હેડે ત્યાં વસે વાયર ઘાલ્યા હે તી.
તે વસે તને કને કીધું તું?
એ ખેતરમાં હેડો, તમારા ખેતરમાં હેડો, મારે સીધવાનું.
તે અમારા ખેતરમાં અમે હેડે પણ બીજા હેડે
તે એ તો મારે સીધવાનું.
બીજાને બા ભાગવા બને ને હવે સણ્યા.
તાર ખોરી લો તો તમે છો, આ મારું સારું વસ્તો નહીં.
એ તું તો આવો ને આવો કાયમથી રહ્યો. લઈ રે પરું તને આજ ના પરું. એ જેઠા ખોદરે મેર નહીં આવે કાંઈ.
ના એ ખાઈટા તારાથી ને ઉખડે ને એક પાવડે પુણે લાગી દીધો
આ હમણાં હું
એ તો નહીં હેડે પણ
તાર
ઉખાડ્યો ને તો બૈડામ બે સોળી પરા પાછા.
એને પાવડો આલીશ હું.
હુએ.
એને પાવડો આમ કરી અને એક પાવડા ભેળો પૂરો ભેળો
એટલે દાદા ને દોધ પાડ નાખી, દોધ દોધ એ કે મોઢામાં નહીં રાખું, સાફ કરું પણ
અલ્યા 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 ઉખડી ગયો.
તેના તેના પાડ્યા
બધાય ના.
ઘણાને પાડી નાખ્યા છે, તમને પાડી નાખ્યા હોય.
એમ કેટલા પાડી લાયા એમ
ત્યાં આખા ગામના બધાયના
જો જો આ પાડી લેશે ભાડે રાશા બે દોત પડી ગયા તાર.
એ તારું કામ નહીં. એ તો ગાયે પાટું મેલ્યું તું ને પડ્યા છે. તું શું પાડે?
તું
ભલે ગાય તો પાડ્યા.
હમ તો એ તને તો ખોણે ખોણે ધમકાવતી હોય, તું શું પાડે?
સોનો મોનો ઘરી જા ને કા ભાળ્યું હે જો.
અલ્યા જાન ભલે ના.
અલ્યા પકડ ને કા ઉખડી જશે હમણે.
અલા એમ એમ પકડીને કઈ તો ઝાપટી દેવાય.
અલ્યા તું મને પકડજીને ઓલે પાવડો દઈ પાવ ને
એ
ક્યાં પકડી રાખું લ્યો.
ઓ પકડ. હોવે
જો એ ના પાડી
અલ્યા
હોવે
ભાઈ પકડવાનું કઈ શું લડવાના હતા?
પાડી નાખ્યા તો કશું કહી શકતા નહીં.
ઈ ના ઉખડે, એનાથી ના ઉખડે.
હવે પાણી આલુ લેવા આવજી.
તમ તાર ગતું ના હાલતો.
ગતું આલું ના.